તને આનંદ આવે, ડાયરાને આનંદ આવે એવી એકાદ બે ગીતડા લઈ પછી અલ્પાબેન પાસેથી બે ગીત અને કસુમીનો રંગ કે ભેરવી સાંભળીને આપણે વિરામ આપશું. તો આવે રાજ બારોટ, તાળીઓથી વધાવો એમ.
બોલીએ દ્વારિકાધીશ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હા. સાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાક એને જૂટા સિંહ જમ જાણા બછૂટા પેના કે જાણે તૂટા આસમાન કેતા કૂટા જમી તાક ચાડા ફાડા ત્રેગવાલા પલ્લે કાળા વેરે જાયગા પાટવાળા રંગ તાળા રંગ તાળા પૂર માને ભોગણા ઉઠેણા વાહે વાદળા નનોડ ફડે પડે તારી બંદૂકાણી વાગરણ પડે તારી બંદૂકાણી વગારણ તુર તાતો કેકાળા જાણકી કડી ઠણકી પાખરા કડી જાણકી જરદા ખાક ઉઠિયા જોધાર રણકી સિંધુआ રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામૂલા હોરે કર માર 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 હનુમત દબવાને લંકા ડાળા જમ હાલ્યા વેરી હુદા વાળા ગાળા તોડી આવી શેક એને ધોડે દીએ ગામડામાં લૂંટવાને પડે ગાળા મારી ગમરોણી વાળા કેરા એકમેક મારી ગમરોણી વાળા કેરા એકમેક હાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ સ્વીટા બાગ બોલી ગામડામાં થયા હાક બાક એને છૂટા સિંહ જમ જાણે પછૂટા પેના કે જાણે તૂટા આસમાન કેતા કૂટા જામી તાક ચાડા ફાડા ત્રેક વાલા પલ્લે કાળા વેરે જઈગા પાટવાળા રંગ તાળા રંગ તાળા પૂર માને ભોગણા ઉઠેણા વાહે વાદળા નનોડ ફટે ફટે તારી બંદૂકાણી વાગારણ તોડ કે કાળા જાણી કી કાડી ઢણકી પાખરા કાડી જાણકી જરદા કાકો ઉઠિયા જો તારે એને રણકી સિંધુआ રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામૂલા હોરે કર માર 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 માર. એટલે ઈ હિન્દુ શાલિગ્રામ મહારાણા પ્રતાપ ભારતનું એવું સ્વાભિમાન વીર મહારાણા પ્રતાપ એમ કહેવાય કે હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધે ચડ્યા. એટલે આ ભારત દેશને મહારાણા પ્રતાપના 76 દુવા દુરસાજી નામના આઢા નામના કવિએ લખ્યા. એટલે અકબર ઘોર અંધારેમાં ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધારી તો મારો પોહરે રાણ પ્રતાપસિંહ. અકબર ખેરે અંગાર જેની જાડે પ્રજડે જગત પર જેની માથે મેઘમલ હારી તો મારો પ્રાઠક રાણ પ્રતાપસિંહ. કુડે આઝાદી ચહે ને તને લાખ કરું મનવાર, કુડે આઝાદી ચહે ને તને લાખ કરું મનવાડ, પણ આધો તું ના તો ચેતક ચરે ને આધે મેં પરિવાર. અકબર પથ્થર અનેક અને અહીંયા ભૂપત તે ભેળા કર્યા પણ હાથનો લાગે હેઠ અમારો પાર રાણ પ્રતાપસિંહ. એટલે ઈ મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં આવ્યા અને અકબર બાદશાહનો દીકરો સલીમ એમ કહેવાય કે હાથીની અંબાણી એની હોનાની અંબાણી હતી. હોનાની અંબાણીમાંથી એમ કહેવાય કે અકબર બાદશાહનો દીકરો સલીમ હતો તો કેમ કે મહારાણા પ્રતાપનું સૈન્ય હતું ખાલી 22,000 ને અકબર બાદશાહનું સૈન્ય હતું લાખ.
હતો તો. એટલે મહારાણા પ્રતાપે એમ કીધું કે તારી હોનાની અંબાડી માથે જો મારા ચેતક ઘોડાના ડાબલા ના ચડાવી દો તો મહારાણા પ્રતાપ ના કહેવાય ભાઈ. એટલે ભારતનું એવું સ્વાભિમાન વીર મહારાણા પ્રતાપ હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધે ચડ્યા. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વળવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મનાણ મહિના રાજપૂતી ફોજ સામે તોય લડ્યા રણ બંકા મહાદેવના. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વળવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મનાણ મહિના રાજપૂતી ફોજ સામે તોય લડ્યા રણ બંકા મહાદેવ નામધારી. જંગમાં ઘેરિયા રાણા સંગ તારે જાલા રાણા માથે ધારી તાજ પેદી રાખિયાની શાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી મન સામે દીએ મુગલોની માથે જાલા માન. ભેરા લીધા ભીલું તાણા હલદી સંગ્રામ કાજે કરે વાણ છૂટા બાણ જાણે મેઘ નમ નાણ મચી આજે હાહાકાર હાવા જોની પડી તાક લડવાને લાગે સુરા 22,000. એટલે મહારાણા પ્રતાપ માટે આ જનની એમ કવિ એમ કહે છે કે માઈ એડા પુત્ર જણ જેડો રાણા પ્રતાપ અકબર સૂતો ઉદ્રકે જાણે સિરાણે સાપ. એટલે ઈ મહારાણા પ્રતાપ એવા મહારાણા પ્રતાપ કે જે અકબર બાદશાહને જી એમ કઈ પડછાયા જી બીજા આખે રાતની માલિકો તન ફેરે પથારી ફરવે ત્યારે અકબર બાદશાહની નીંદર આવે. એટલે મહારાણા પ્રતાપ હજી એકવાર યાદી કરી લઈએ ઉમેશભાઈ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વળવાને હાલ્યા શાહી મોગલોની ફોજ, વળવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મનાણ મહિના રાજપૂતી ફોજ સામે તોય લડ્યા રણ બંકા મહાદેવ નામધારી. તોય લડ્યા રણ બંકા મહાદેવ નામધારી. જંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી તાજ પેદી રાખિયાની શાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન સામે દીએ મુગલોની માથે ઝાલા માન. પેલા રીતા ભીલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાણ છૂટા બાણ જાણે મેઘ નામ નાણ મચી આજે હાહાકાર આવા જોની પડી તાલ લડવાને લાગે સુરા 22,000, લડવાને લાગે સુરા 22,000, લડવાને લાગે સુરા 22,000. પણ એવા વીર જેતપુરના વીર ચાપરાજવાળા કે સાહેબ કમળવીર ભારત કયો એવા આપણે દેવરાજભાઈ ગઢવી અહીંયા બેઠા છે ચારણના દીકરા, ત્યારે મને યાદ આવે કે કમણવીણ ભારત કિયો ને દેહવીણ દિયો દાન વાળા એવી દાન અમે ચાપા કેને ચડાવીએ. કે ઈ ચાપરાજવાળો કે કમણવીણ ભારત કિયો કે જી સૂર્યના કિરણમાં આવીને જ રણાભાઈ ચારણને એમ કહેવાય કે ઘોડાનું દાન આપીને ગયો. કમણવીણ ભારત કિયો ને દેહવીણ દિયો દાન વાળા એવી દાન અમે ચાપા કેને ચડાવીએ. ઈ ચારણના દીકરામાં શું તાકાત હશે મિત્રો કે કમણવીણ ભારત કિયો દેહવીણ દિયો દાન વાળા એવી દાન અમે ચાપા કેને ચડાવીએ. એટલે વીર ચાપરાજવાળા માટે ગીગા બાપુ બારોટજી, અમારા ગીગા બાપુ બારોટજી એમ કહે છે કે હે બાપ ચાપરાજવાળા કે તું કેવું યુદ્ધ લડ્યો, તમે કેવું યુદ્ધ લડ્યા ચાપરાજવાળા. એટલે ચાપરાજવાળા માટે કેવું હોય ત્યારે વખાણું વખાણા બીજા સૂર્યવંશ તણા વળી લેવેડા ભંડોળા લીયા જતાણાના નાથ જેને જમ દાડા બાદડાજી બાદશાહ આયા ત્યારે ભૂપ ચાપરાજે ત્યારે માંડ્યું.
વખાણું વખાણા બીજા સૂર્યવંશ તણા વળી નિવેડા ભંડોળા લીયા જતાણા નાથ એને જેમ દાડા બાદળાજી બાદશાહ આયા ત્યારે ભૂપજા પરાજે ત્યારે માંડ્યું બારાત. શીશને ઉતારી વાળા મુંડ માણા રોપી શિવ હાયલા દડા તેડવાને તેગધારી આખ એને પડે કાળા ધોમ જાણા પલ્લે કાળા જેમ ફોજા ભાણ રતા ખેંચી જોવા લાગી આ બારાત. ભાણ રતા ખેંચી જોવા લાગે કે ભાણ રતા કે યુદ્ધનો જ્યારે શરૂઆત થઈને જ્યારે ભાણ રતા, કેમ કે કાઠી સૂર્યનું સંતાન કહેવાય છે અને સૂર્યના કિરણ આ સૂર્યનું આગમન થયું કે ભલે ઉગ્યા ભાણ, ભાણથી હારા લઉં ભામણા, જીવન મરણ લગમાણ રાખજે અમારી કશ્યપ રાઉત. કે હે કશ્યપના દીકરા સૂર્યનારાયણ, કે જ્યાં લગીન આ ધરતી ઉપર અમે જીવતા છીએ અમારી આબરૂ તું રાખજે. એટલે હજી એકવાર યાદી કરી લઈએ ત્યારે વખાણું વખાણા બીજા સૂર્યવંશ તણા વળી નિવેડા ભંડોળા લીયા જતાણા નાથ એને જેમ દાડા બાદળાજી બાદશાહ આયા ત્યારે ભૂપજા પર આજે ત્યારે માંડ્યું બારાત. શીશને ઉતારી વાળા મુંડ માણા રોપી જેવું હાયલા દડા તેડ વાણે તેગધારી આખ એને પડે કાળા ધોમ જાણા પલ્લે કાળા જેમ ફોજા ભાણ રતા ખેતી જોવા લાગી આ બારાત. એટલે કવિ શ્રી હરિયંતજી મોજદાનજી મેહડુ કવિરાજ કે એક બંદૂકનું વર્ણન કરે છે. કવિરાજ કે એક બંદૂક કેવી હોય, બારવટિયા બંદૂક રાખતા, મુણુ માણેક છે, રામવાળો છે, એ બંદૂક રાખતા. એટલે કવિરાજ બંદૂકનું વર્ણન કરે, બંદૂક કેવી હોય. એટલે બંદૂક કેવી હોય કવિરાજ વર્ણન કરે, જોટાળી બંદૂક હોય, 12 નંબર બંદૂક હોય, બારવટિયાની બંદૂક ફૂટતી હોય, બંદૂક કેવી હોય, કાળી દોય નાડી વાડી ગોધારી કરાડી કાળી નાડા ગાતા નહીં આણી પ્રજાડી અચૂક જ્ઞાને ઢૂંઢે ઢૂંઢે લીએ ડાડી જંગ મેં જોરાણી ભાડી વડીલો સુવાડી ભાડી જોટાડી બંદૂક, વડીલો સુવાડી ભાડી જોટાણી બંદૂક. એક દાણ હલ્લા કેરી લાગા હમ બકી હોય તો ઠેર કિયા લાગ મોત નિશાણી કા ખેલ. એક દાણ હલ્લા કેરી લાગા હમ બકી હોય તો ઠેર કિયા લાગ મોત નિશાણી કા ખેલ. એને મિત્ર મકરાણી ભેડા, મિત્ર મકરાણી ભેડા ચક્કા જોડ મુદ્ર તણી ઉબાડી તેદી સુવાયા ધરા કુવો ખેલ, ઉબાડી તેદી સુવાયા ધરા કુવો ખેલ, ઉબાડી તેદી સુવાયા ધરા કુવો ખેલ. ભાઈ દેવરાજભાઈ ગઢવીનો હું ખૂબ ખૂબ આભારી છું અને આપણા.